હેલો મિત્રો, જય ખોડિયારમાં. આજે એક ફરી નવો વ્લોગ લઈને આવી ગયો છું. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં લોકેશન આ છે અહીંયા હરિયાળાનું, જ્યાં મેળો ભરાય છે એમાં ખોડિયારનો. તારીખ 31/8/2025ને રવિવારના રોજ દર વર્ષે ધરો આઠમનો મેળો અહીંયા ભરાય છે. મિત્રો, વાત્રક નદી કિનારે ધરો છે જેનું નામ છે કણજિયો ધરો. આપણે ખોડિયાર માતાજીના 3 ધરાનું નામ તો સાંભળ્યું છે. એક માટેલિયો ધરો, બીજો છે ગળધરા ખોડિયાર માતાનો ધરો અને ત્રીજો છે તાતણીયો ધરો, તાતણિયા ધરાનીમાં ખોડિયાર. એમાં રહ્યો આ એક ચોથો ધરો છે જેનું નામ છે કણજિયો ધરો. મિત્રો, જે આવેલો છે ખેડાની બાજુમાં હરિયાળા ગામ છે, ત્યાં નદી કિનારે માં ખોડિયારના બે મંદિર છે. જે આ મંદિર જોઈ રહ્યા છો તે મંદિર છે જેસવાપુરાનું. બીજું મંદિર છે આ મંદિરની સામે જ જે મંદિર છે હરિયાળાનું. જોઈ રહ્યા છો તમે, આ છે હરિયાળાનું મંદિર. મિત્રો, ફરી એકવાર જણાવી દઉં કે આવો મેળામાં તારીખ 31/8/2025ને રવિવાર ધરો આઠમના દિવસે. વિડીયો ગમે તો લાઈક કરજો, જય ખોડિયારમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોમાં જોઈ રહ્યા છો જે વડ છે, એ વડ તમે જોશો તો તમને વીર માંગડાવાળો જરૂર યાદ આવશે, કારણ કે આ વડ જ એ ટાઈપના છે, બહુ મોટા છે મિત્રો. અને ચલો, જય ખોડિયારમાં, મળીએ બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય ખોડિયારમાં.